ભાવનગરમાં નવનીત બાલધિયા કેસમાં જેલમાં બંધ જયરાજ આહિરને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, છેલ્લા 6 દિવસથી જેલમાં રહેલા જયરાજ આહિરને આખરે જેલ પ્રશાસન દ્વારા 11 નંબરની બેરેક ફાળવવામાં આવી છે. અત્યાર સુધી જેલનું ભોજન લીધા બાદ હવે જયરાજ આહિરને ઘરનું ટિફિન મળી શકશે. જેલ તંત્ર દ્વારા તેમની ટિફિન માટેની અરજી મંજૂર કરી દેવામાં આવી છે. આ કેસમાં કાયદાકીય ગરમાવો પણ તેજ થયો છે. કુલ 14 આરોપીઓ પૈકી 8 આરોપીઓએ કોર્ટમાં જામીન માટે અરજી કરી છે. હવે સૌની નજર આગામી 2 તારીખ પર છે, જ્યારે આ જામીન અરજી પર કોર્ટમાં મહત્વની સુનાવણી હાથ ધરવામાં આવશે.
જયરાજ આહિરને જેલમાંથી મળ્યો છુટકારો. જોવો, જે ટી શર્ટ જેલ જતા હતા ત્યારે પહેર્યું હતું એ ટી શર્ટ પહેરી અને તે એક સામાજિક પ્રસંગમાં પહોંચી ગયા છે. એટલે કે જયરાજ આહિર અત્યારે બહાર હોય એવું લાગે છે. એક સામાજિક પ્રસંગમાં જો હાજરી આપી છે, જે ટી શર્ટ કેસરી કલરનું હતું એ ટી શર્ટ પહેર્યું છે. એક આ નાનકડા એવા પ્રસંગમાં હાજરી આપી. ત્યારબાદ જયરાજ આહિરે એક તેના ભાઈબંધના લગ્ન પ્રસંગમાં પણ હાજરી આપેલી છે. ચાલો તે આગળ જોઈએ. જો આમાં જયરાજ આહિરે લગ્ન પ્રસંગમાં તેના ભાઈબંધના લગ્ન પ્રસંગમાં હાજરી આપેલી છે, જોઈ શકો છો.
વખોડો છો, હું વખોડો છું, પણ માયાભાઈએ જે ભાષા વાપરી અને જે નિવેદન આપ્યું ને એને હું ક્યારેય વખોડતો નથી.
કેતનભાઈ બે કેતન
જો હું વખાણ નથી કરતો, હું વખાણ નથી કરતો.
એ તમારી ભૂલ કહેવાય ભાઈ. તો તમે સત્યની સાથે નથી ભાઈ, સાંભળો, તમે સત્યની સાથે નથી.
માયાભાઈ આહિર છે અને હું એના સમર્થનમાં છું એવું નથી.
તમે છે ને ભાઈ, જો સાંભળો, તમે મુકરો છો બરાબર. હણે અને હળવાની સિસ્ટમ વહી ગઈ ભાઈ, હણે અને હળવાની સિસ્ટમ વહી ગઈ. આ બંધારણ છે, બંધારણ ઉપર હાલવું જોઈએ. કાયદો બધા માટે સમાન. તો કાલ સવારે પૂંજીપતિ વ્યક્તિ હોય, પૈસાદાર વ્યક્તિ હોય, કાલ સવારે કે 2 કરોડ લઈ ગયો, ચિરાગભાઈના ટાંટિયા તોડી નાખો, ચિરાગભાઈનું મર્ડર કરી નાખો, તો આ થોડુંક સ્વીકાર્ય છે ભાઈ. તમે પ્રતિષ્ઠિત વ્યક્તિ છો, તમે લોક સાહિત્યકાર છો, તમે ભાજપમાં છો, તમારો દીકરો ભાજપમાં છે, તો તમારા માયાભાઈને વખોડવા જોઈએ.
બસ તો એ જ મારો સવાલ છે, મારો સવાલ એ જ છે. તમે મૂળ મુદ્દાની વાત ઉપર આવ્યા. મારો પ્રશ્ન એ જ છે કે પરસોત્તમભાઈ સોલંકી જેવી વ્યક્તિ, પરસોત્તમભાઈ સોલંકી નાની વ્યક્તિ નથી, એ મુંબઈ હતા ત્યારથી હું ઓળખું છું એને.
સાંભળો, તમારે માયાભાઈને વખોડવા જોઈએ ભાઈ. <laughs> તમારે માયાભાઈના સ્ટેટમેન્ટને પણ તમારે વખોડવું જોઈએ ભાઈ. માયાભાઈના સ્ટેટમેન્ટને પણ તમારે વખોડવું જોઈએ. હું સ્પષ્ટ કરું છું કે કેમ ભાઈ હળે અને હળવામાં તમે તો તમે પણ બંધારણમાં માનતા નથી, ભગવદ ગીતામાં જ ખાલી માનો છો, એવું થયું ને એનું ભાઈ.
કઈ રીતે? એને તો એવું કીધું છે ને કે ભાગવત ગીતાની અંદર લખેલું છે, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું. હું તો બધાને માનું છું, બંધારણને માનું ને બધાને માનું છું, પણ જે સત્ય
<laughs> નહીં નહીં ભાઈ.
સમાજ નિર્ણય લે, હીરાલાલ ને પરસોત્તમભાઈ અને આરસી એના ભેગો કોળી સમાજ છે, અમારાથી વડીલ છે ને અમારાથી વડીલ રહે. હવે એ નિર્ણય લે પછી એનાથી અમારે નિર્ણય લેવા તો એને લાગ્યું છે વધારે પડતું. એ બારોબાર લઈ ગયા હતા ને બહુ માર્યો છે અને એ ત્રાસવાદી કહેવાય, ગમે એ જ્ઞાતિનો હોય, આમાં જ્ઞાતિ લાગુ પડતી નથી. કોળી સમાજમાં હોય ને આયર સમાજમાં હોય, બધાયમાં સમાજમાં હોય છે.
હવે એમાં બીજાને તો અમે કાંઈ વાક કાઢીએ એમ નથી. અને અમારો નિર્ણય પરસોત્તમભાઈ ને હીરાલાલ ને આરસીએ લીધો છે, એ અમે માન્ય રાખીએ. બીજી ફેરે આવો નિર્ણય ન થાય અને સમાજમાં આવા ધોકા ન ઉડે એ જ અમારી માગણી છે. અમારો શાંત સમાજ છે અને શાંતિથી રહેવા માગે બે બધા સમાજ હારે, એવું ને એવું રાખો તો સારું કહેવાય, પણ ધોકા ઉડાડો તો અમે સહન નહીં કરી.
છે બાપજીની સરકાર. ભાવનગરની અંદર કોઈ સરકાર ફરકાર નહીં, પણ બાપજીનો હુકમ ચાલે. કોનો? બાપજીનો હુકમ.
જય હિન્દ, જય દ્વારકાધીશ. મિત્રો, હું 18 વર્ણને કહેવા માગું છું કે ભાવનગર ગુજરાતમાં શું આ ભાઈનું રાજ ચાલે છે? આ ભાઈ જે વિડીયોમાં બોલ્યા એનું રાજ ચાલે છે ભાવનગર ગુજરાતમાં? તો ભાજપ સરકાર શું કામ છે ગુજરાતમાં? અને હું બધા મિત્રો 18 વર્ષના મિત્રોને એટલું જ કહેવા માગું છું કે આ ભાઈને થોડુંક કાયદાનું ભાન કરાવો. વિડીયોમાં હું બોલવું છે અને જાહેરમાં મન ફાવે એમ બોલી રહ્યા છે કે આ ભાઈનું રાજ ચાલે છે, ફલાણા ભાઈનું રાજ ચાલે છે. ગુજરાતમાં તો ભાજપ સરકારનું રાજ છે, એનું શાસન વ્યવસ્થા છે, એનું કાયદા કાનૂન ચાલે છે. તો પછી આ નવું કોણ છે? તો 18 વર્ણને કહેવા માગું છું. અને તમે જો મારી હારે બધા સહેમત હોવ ને ભાઈ, તો આ વ્યક્તિ પાસે ભાઈ માફી મગાવો. હું 18 વર્ણને નમ્ર વિનંતી કરું છું. બાકી જય હિન્દ, જય દ્વારકાધીશ. મિત્રો, આ હું કોઈ એક સમાજને ટાર્ગેટ કરીને નથી બોલી રહ્યો ભાઈ, હું બધાય સમાજને કહેવા માગું છું. તો તમે મારી હારે સહેમત હોવ તો આ વ્યક્તિ પાસે માફી મગાવો. બસ મિત્રો, એટલું જ તે. જય હિન્દ, જય દ્વારકાધીશ.
અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો પરસોત્તમ સોલંકી ઉપાડે.
સોશિયલ મીડિયામાં જોયું હશે કે એક વિડીયોની અંદર સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી એવું બોલે છે કે જરૂર પડીએ ધોકા ઉપાડશું. તો અમારો ત્યાં ખાલી હેતુ અને કહેવાનો મતલબ એટલો છે કે ધોકા કોના માટે ઉપાડશું, કોની સામે ઉપાડશું, ધોકા શું કામ ઉપાડવા પડે?
જે દેશની અંદર આપણે જીવીએ છીએ, જે લોકશાહી શાસન વ્યવસ્થાની અંદર આપણે જીવીએ છીએ, જ્યાં બંધારણ સર્વોપરી છે, જ્યાં કાયદાકીય વ્યવસ્થાઓ સર્વોપરી છે, ત્યાં કાયદા ઉપર, ન્યાયિક વ્યવસ્થાઓ ઉપર, બંધારણ ઉપર કે સરકાર ઉપર શું આપને વિશ્વાસ નથી કે ધોકા ઉપાડવા પડે? કોઈ પરિસ્થિતિ હોય તો આપણે ન્યાય માગી શકીએ, દરેક વ્યક્તિને હક છે. પણ આજે વાત આવી છે ત્યાં અમે એટલી સ્પષ્ટતા કરવા માંગીએ છીએ કે ભાઈ એ સ્પષ્ટ કરે કે કોની સામે ધોકા ઉપાડવાના છે, જેથી કરીને અમારે અમારું સ્ટેન્ડ શું લેવું એની અમને ખબર પડે, અન્ય સમાજોને પણ ખબર પડે કે ભલે ખરેખર ધોકા કોની સામે ઉપાડવાના છે અને ધોકા ઉપાડવા એ કેટલા અંશે યોગ્ય છે. અને એ પણ એ વ્યક્તિ બોલે છે જે હાલ ગુજરાત સરકારના માનની મંત્રીશ્રી છે. અમારું પહેલેથી ક્લિયર જ છે, જ્યાં સુધી જયરાજભાઈ છે એની સામે એસઆઈટીની તપાસ થઈ અને જયરાજભાઈને જેલ હવાલે કરવામાં આવ્યા ત્યાં સુધી અમે મીડિયામાં આવતા હતા કે ભાઈ જે કાંઈ છે એ ખોટા બે સમાજ, અમારો પહેલેથી હેતુ રહ્યો છે બે સમાજ સામે ના આવે. અમે એ જ કાયમ માટે સમજાવતા રહ્યા છીએ, અમારા સમાજને પણ સમજાવતા રહ્યા છીએ અને સામે પણ એ મિત્રોને કહી રહ્યા છીએ કે ભાઈ બે સમાજ સામે આવે એવી પરિસ્થિતિનું નિર્માણ આપણે ના કરીએ, કારણ કે કોઈ માટે યોગ્ય નથી. જે કાંઈ કાયદાનું કામ છે કાયદો કરે છે. જયરાજભાઈ ઉપર જે કાંઈ પ્રોસેસ ચાલુ છે એ બારામાં અમે આજ દિવસ સુધી એક શબ્દ બોલ્યા જ નથી. શું કામ? કે ભાઈ અમને કાયદા ઉપર વિશ્વાસ છે, અમને આપણી ન્યાયિક વ્યવસ્થા ઉપર વિશ્વાસ છે, અમને આપણા વહીવટી તંત્ર ઉપર વિશ્વાસ છે, આપણી સરકાર ઉપર વિશ્વાસ છે કે જે કાંઈ થશે એ કાયદાકીય રીતે યોગ્ય અને લીગલી થશે.
નમસ્કાર મિત્રો, હું છું શૈલેષ મીર, વિશ્વ કોળી ઠાકોર સમાજ એકતા મહાસંઘના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ તરીકે હું જે આહિર સેના દ્વારા પત્ર જાહેર કરવામાં આવ્યો છે ડિબેટમાં બેસવા માટે, તેના માટે ગમે ત્યારે અમે કોઈ પણ ચેનલમાં ડિબેટમાં બેસવા માટે તૈયાર છીએ. એમાં અમારા પરસોત્તમભાઈ સોલંકીને કે હીરાભાઈ સોલંકીને કોઈ આવવાની જરૂર નથી. તમે સંગઠન રૂપી તમે જો આમંત્રણ આપતા હોય તો અમે સંગઠન રૂપી તમારી ડિબેટમાં બેસવા અમે તૈયાર છીએ. ક્યારે પણ આમંત્રણ આપજો, ચોક્કસ અમે બેસવા તૈયાર છીએ. ચિરાગભાઈ ઝાલાએ પણ કીધું છે અને હું પણ એક કહેવા માંગુ છું, અમે સંગઠનના લોકો તૈયાર છીએ. અમારે એમાં પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકીને આવવાની જરૂર નથી, બરાબર? જ્યારે માયાભાઈ આહિર જ્યારે સંગઠન જ્યારે ડિબેટમાં બેસવા માટે બોલાવશે ત્યારે ચોક્કસ આવશે. એટલે તમે સંગઠનના હોદ્દેદાર હોય, અમે પણ અમારા સમાજની અંદર સંગઠનના હોદ્દેદારો હોય, અમે તમને જવાબ આપવા માટે ડિબેટમાં બેસવા તૈયાર છીએ. અને બીજી વાત, એ લાલા આહિર નામનો વ્યક્તિ જે ધોકા ઉપાડવાની વાત કરે છે, બરાબર, કે પરસોત્તમભાઈ સોલંકી ધોકા ઉપાડવાની વાત કરે છે, તો પરસોત્તમ સોલંકીભાઈ અમારા એમને જે લુખ્ખાઓ લોકો જે ધાક ધમકી બેસાડવાનું કામ કરે છે, જે લુખ્ખાઓનું કામ કરે છે, એવા લોકોની સામે હવે ધોકા ઉપાડવાની વાત કરી છે. કારણ કે આટલા આટલા ધારાસભ્ય, આટલો સમાજ જો આવેદનપત્ર આપે છતાં પણ ન્યાય માટે 25-25 દાડા રાહ જોવી પડે, ત્યારે હવે ઈંટનો જવાબ પથ્થરથી આપવાનું ચાલુ કરવાનું છે. જેને મરચા લાગે એને ભલે લાગે, બરાબર. હવે અન્યાય સહન કરવાનું કોળી સમાજ બંધ કરી દે છે. એટલે પહેલા તો ઈંટનો જવાબ પથ્થરથી આપવાની તૈયારી છે. અને બીજું એ કે જે લોકો આની અંદર લુખ્ખાગીરી કરે છે એને જવાબ આપવાનો છે, બરાબર. જય માંધાતા, જય કોળી સમાજ.
ભાષણમાં એ પણ કહ્યું કે રાજકારણ કરતા હોય અલગ વાત છે, મારે ક્યાં રાજકારણ કરવું છે.
બસ એટલે જ હું આપને કહું છું કે એ કોને ઈશારો થયો? નહીં તો એમ ન કે ભાઈ અમારા સમાજના દીકરાને કોઈ માણસ હવે નવનીતભાઈ બાલધિયાની જેમ કોઈ પીડા આપશે તો હું એને ધોકાવાળી, એવું નથી બોલ્યા. એટલે જ વાત છે, એ ધોકાવાળી શબ્દ એ કોથળામાં પાનસેરી નાખીને બોલ્યા. એટલે કે મારા નામે અથવા તો કોળી સમાજના નામે બીજા કોઈ જો ચરી ખાવા માંગતા હોય અને રાજનીતિ કરવા માંગતા હોય તો હું ધોકાવાળી કરીશ.
સામે પક્ષે માયાભાઈએ પણ અત્યાર સુધી તો મૌન હતું, પરંતુ આહિર સમાજના આ સંમેલનમાં ઈશારે ઈશારે તો બોલી લીધું કે જે થયું એ સારું થયું, જયરાજના જેલવાસમાં ગયા પછીની વાત આખી જે ઘટના બની તે.
હવે આ બધું એવું છે ભાઈ કે તમે પ્રાણે જસ લ્યો છો. જો બધું સારું થયું એમ માયાભાઈ અત્યારે કે છે, તો જો સારું થયું તું તો સારું વહેલું હું કામ થવા ન દીધું તમે લ્યો? <laughs> જો સારું થયું તો તમને ખબર જ હતી કે આ સારું થયું, તો તમારે વહેલું થવા દેવું જોઈતું હતું ને, એમ મારું કહેવાનું છે. પછી શું થઈ ગયું આમાં, અમુક લોકોની પૂંઠે બાવળીઓ ઉગે તો કે છાંયો થયો, પછી <laughs> નાચનારીનું આંગણું વાંકવું. એમ હવે આપણે પછી માની જુદી વાત છે, પણ વાસ્તવતઃ એવું છે કે દરેક લોકો હવે આમ આમ ધોલ મારી અને ગાલ રાતો રાખે છે.
જી
માયાભાઈએ પણ જે કીધું એ આ જ પ્રકરણમાં છે, નહીતર તો એને શરૂઆતમાં તો મેં કીધું એમ જાહેર જીવનના વ્યક્તિ છે, એને કીધું હોત કે ભાઈ આ રહ્યો મારો છોકરો, મારા છોકરાને હું જ કબૂલ કરાવડાવી દઉં કે બેટા તારાથી આ ભૂલ થઈ ગઈ તો માફી માંગી લે, આપણે જઈએ એ પીડિતના ઘરે, એને રિવોર્ડ એટલે કે એને જે મદદરૂપ થવાનું હોય એ થઈ અને ભૂલ થઈ ગઈ ક્ષમા યાચના, તો કદાચિત વહેલું પ્રકરણ પૂરું થયું હોત ને કદાચ માયાભાઈ
ન્યાયસભા પહેલા જ ભાવનગરમાં તણાવભર્યો માહોલ બની ગયો છે. નવનીતભાઈ બાલધિયાની ન્યાયસભાના પોસ્ટરો અસામાજિક તત્વો દ્વારા રાતોરાત ઉખેડી નાખવામાં આવ્યા છે. સવાલ એક જ છે, ન્યાયની વાતથી કોને ભય લાગે છે? સત્યનો અવાજ દબાવવા કોણ પ્રયાસ કરી રહ્યું છે? સમાજમાં ભારે ગુસ્સો છે અને લોકો ખુલ્લે આમ કહી રહ્યા છે, પોસ્ટર ઉખાડશો પણ ન્યાયની લડત અહીં અટકશે નહીં. પોલીસ તપાસમાં લાગી છે, પણ જનતા પૂછે છે કે આ પાછળ કોનો હાથ છે અને આ સાજિશ કોના દ્વારા કરાવવામાં આવી રહી છે?